હેલો મિત્રો, આજે આપણે બનાવશું બટેકાની સૂકી ભાજી. તે આપણે બટેકા બાફીને અને આ કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે એનો વઘાર કરશું. હવે આપણે તેલ મૂક્યું છે, બે પાવડા તેલ નાખ્યું છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે એક ચમચી રાઈ નાખશું, એમાં એક ચમચી જીરું નાખશું, અડધી ચમચી હિંગ નાખશું, આપણે 10-15 લીમડીના પાન નાખશું. પછી એમાં આપણે અડધો સિંગનો ભૂકો નાખશું. સિંગનો ભૂકો છે તળાઈ જાય એટલે 3 મરચાં અને આદુ મરચાં નાખ્યા છે. તમને જેટલું ટેસ્ટ પ્રમાણે તીખું સારું લાગે એટલું નાખવાનું. હવે આ જરીક આપણે તેલમાં સાતળવા દેવું, પછી આપણે એમાં હળદર નાખી દેવું અડધી ચમચી. હવે આમાં આપણે બટેકા નાખી દઈએ આપણે. શિવરાત્રિમાં ફરાળ કરવાની બહુ મજા આવે છે. હવે આપણે બધો મસાલો નાખીને મિક્સ કરી નાખીએ. હવે આપણે એમાં એક લીંબુ નીસવશું, સ્વાદ પ્રમાણે તમારું. મોટું લીંબુ છે એટલે એક નાખ્યું છે. હવે એક ચમચી મીઠું નાખું છું, એક ચમચી ખાંડ નાખું છું. હવે બધું આપણે મિક્સ કરી દેવું. આપણે દળેલું જીરું અડધી ચમચી નાખું છું, થોડાક ધાણા, બધું નાખીને મિક્સ કરી દેવું. આપણી સૂકી ભાજી બનીને તૈયાર. કેટલી મસ્ત બની છે, જો જોતા જ ખાવાનું મન થઈ જાય એવી શિવરાત્રિના ફરાળમાં ખાવાની બહુ મજા આવે છે. આવી સૂકી ભાજી બનાવજો, પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોતા જ ખાવાનું મન થાય એવી સૂકી ભાજી બની છે. જો કેટલી મસ્ત બની છે.